અતૂટ શ્રદ્ધાના એક હજાર વર્ષ ઓમકાર વિઝનરી વિચારના કારણે સંભવ બન્યું છે આઠ નવ દસ અને અગિયાર ખૂબ મોટું સોમનાથ પર્વની ની ઉજવણી માની મોદી સાહેબના વડપણની ભારત સરકાર અને એમના માર્ગદર્શન સમગ્ર ભારત વર્ષ એ ઉજવણી કરવાનું છે ખાસ કરીને સોમનાથ મહાદેવ આપણા ગુજરાતમાં છે ભવ્ય દિવ્ય ઇતિહાસ એ પણ રહ્યો છે સંઘર્ષ નો પણ ઇતિહાસ રહ્યો છે મને જણાવતા આનંદ થાય છે સમગ્ર કાર્યક્રમ એ બે હજાર એક હજાર આપણો વિશેષ નથી કેવું અનેક વાર પ્રયાસો કર્યા પણ દાદાની કૃપા હોય અને એમાં શૌર્યતાના પ્રતિક અનેક લોકો શૌર્ય બતાવીને કે પોતાના જાન પણ નો છાવર કર્યા છે જીવ ઉપર આવી ગયા દાદા એમને નિમિત બનાવ્યા અમને એવું લાગે છે કે મોદી સાહેબ ને જ આવો વિચાર કારણ કે આપણે જાણીએ છીએ કે આ પર્વે સો વર્ષ થયા હશે બસો થયા હશે પાંચસો થયા હશે પણ મોદી સાહેબ પ્રધાન બન્યા અને એમને જે વિચાર આવ્યા એ વિચાર તરીકે આપણે અયોધ્યા લઈ શકીએ આપણે મહાકાળી માતાના મંદિરને લઈ શકીએ આપણે કાશી વિશ્વનાથ ને લઈ શકીએ આપણે મહાકાલેશ્વર ને લઈ શકીએ આપણે દ્વારકા ને અંબાજી ને લઈ શકીએ આપણે જાણીએ છીએ કે મોદી સાહેબ જે પ્રકારે આપણા આસ્થા ને ધર્મના શ્રદ્ધાના કેન્દ્રો છે એમાં અનેક પ્રકારના ભગવાને નિમિત બનાવ્યા માતાજી નિમિત્ત બનાવ્યા અને આપણે આપણે સૌ આજે ગૌરવ અનુભવી છે કે નવી પેઢી પણ આસ્થા ને શ્રદ્ધાના કેન્દ્રમાં જોડાય માની મોદી સાહેબ આ પર્વની ઉજવણીમાં આપણી સાથે જોડાવાના છે દસમી તારીખે લગભગ સાડા પાંચ કલાકે માની મોદી સાહેબ અહીં હેલિકોપ્ટર દ્વારા ભગવાન સોમનાથ ના માર્ગદર્શન નીચે સમગ્ર કાર્યક્રમ વહીવટી તંત્ર એ કરી રહ્યો છે માની મોદી સાહેબ પીએમ ઓ નું પણ માર્ગદર્શન સતત મળતું રહ્યું છે અમારા સૌ સાથીઓ આદરણી અર્જુનભાઈ

આ પર્વમાં લોકો જોડાય એના માટે એને પણ આજે મિટિંગ માર્ગદર્શન કર્યું છે અહીંયા ભગવાનના દર્શન પણ કર્યા છે સર્કિટ હાઉસ ખાતે સોમનાથ મહાદેવના ટ્રસ્ટની પણ મિટિંગ તો માની મોદી સાહેબ ના વડપણ નું આપણું આ ટ્રસ્ટ એમનું પણ મિટિંગ થવાની છે સાહેબ ઐતિહાસિક શૌર્ય પણ નીકળવાની છે હું બધી જ વિગત વિગત આપને કહી રહ્યો છું ડ્રોન શો એ પણ ખૂબ મોટો થવાનો છે

મને જણાવતા આનંદ થાય છે માર જ્યોતિર્લિંગ માં પ્રથમ જ્યોતિર્લિંગ છે ત્યારે એક હજાર વર્ષ એમને થાય છે અને સાતો સાત આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે માની સરદાર વલ્લભભાઈ પટેલ છ એક છવીસ એ ચડાઈ કરી એક હજાર વર્ષ અગિયાર પાંચ ઓગણીસો એકાવન જીર્ણોધાર ના વર્ષ એ સમન્વય પણ સુભગ સમન્વય છે જવાહરલાલ નહેરુ એ આ જીર્ણોધાર માટે સરકાર મદદ ન કરે

આ ઉત્સવ ત્રણ દિવસ રહેવાનો છે શોર્ય યાત્રા એકસો ને આઠ જેટલા ઘોડાઓ આ શોર્ય યાત્રામાં ઘોડાઓ એ શોર્ય નું પ્રતિક છે એ પણ મંત્રી મોદી સાહેબના આ રોડસોમાં આગળ રહેવાના છે મંદિરની બહાર સરદાર સાહેબ ની પ્રતિમાને પણ શ્રદ્ધાંજલિ થવાની છે જે લોકો ટ્રેન દ્વારા આવી રહ્યા છે એમને ફ્રેશ થવાની તમામ વ્યવસ્થાઓ અને એ તમામ લોકોએ આપણા મંત્રોચ્છાર માં ઓમકાર જાપ માં જોડાવાના છે અદભુત દ્રશ્ય એ મંદિર ની બહાર પણ રહેવાનું છે તમામ લોકોમાં જોડાઈ શકે છે કોઈ નિશ્ચિત લોકો જ આવે એવો આ કાર્યક્રમ નથી મોદી સાહેબ એ સવારે આ રોડ શો નથી મેં કહ્યું એમ આ શોરય યાત્રા છે અનેક લોકોના આવકારો માટે થનગની રહ્યા છે ખુબ મોટી ભીડ એ એકઠી મોદી સાહેબને જોવા માટે એક ઐતિહાસિક ઘડી સાક્ષી મંદિરો નથી એ માત્ર આસ્થા ને શ્રદ્ધા પ્રતિક નથી વિકાસનું પણ પ્રતિક છે આપણે સૌ જાણીએ છીએ કે જે પ્રકારે ભગવાન નિમિત્ત બનાવવા એવું મહાપુરુષ છે એવા નરેન્દ્રભાઈ છે જે તત્વ ને સત્વલન જૈન માં છે અત્યાર સુધી કોઈ ના પ્રકારના વિચારો નથી આવ્યા આ મહાપુરુષ આપણે ભાગ છે કે ભારત વર્ષને મળ્યા છે એને સંવર્ધન કરીને સાચવીને દેશનો વિકાસ થાય આ ધાર્મિક સ્થાનોની અંદર જે પ્રકારે એમણે ડેવલપ કર્યા છે એમના કારણે સમગ્ર વિશ્વના ભારતના લોકો એ ગુજરાતમાં આવે ગુજરાતના લોકો એ મધ્યપ્રદેશમાં જાય બનારસ જાય અયોધ્યા જાય કાશી વિશ્વનાથ જાય

સ્વાભિમાન નું પર્વ એમાં જાણે આપણી શૌર્યતા ને જાણે જરૂર પડે ત્યારે એ શૌર્યને પ્રસ્થાપિત કરવાનું ભારત માતા માટે હોય એક નાગરિક તરીકે આપણા થઈ શકે એ કરીએ સૈનિક થઈ શકે એ કરે સરકાર થી થઈ શકે એકરે પણ સૌ સાથે મળીને આ અદભુત ઇતિહાસ નું ગૌરવ સાથે મળીને આપણે અનુભવીએ વાગોળીએ અને નવી પેઢીને પણ જણાવીએ